હેલો ગાઈસ, ફાઇનલી અમે લગ્નમાં જવા નીકળ્યા અને ખૂટી ગયું પેટ્રોલ. અને ફાઇનલી પહોંચી ગયા પેટ્રોલ પંપ. અને જોવો તમે, કાનાભાઈ પેટ્રોલ પુરાવતા જોવો તમે. અને રવિભાઈ તો હેઠે ઉતર્યા હો ભાઈ ભાઈ, જોવો તમે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી અમે પહોંચી ગયા અને વાળ હરખા કરવા માંડ્યા, જોવો તમે. કીધું ના લગ્નમાં જવાનું, ઓલો વાય વાય કરે, જોવો તમે વાળ હરખા. અને ફાઇનલી પેટ્રોલ પૂરી દીધું હો ભાઈએ. તો કાનભાઈ જોવે છે કે હરખું જ પૂર્યું કે ને કે ને પૈસા નહીં દઉં કે. જો.
अभी मजा आएगा ना भिड़ू।
अच्छा।
હેલો મિત્રો, આપણે જતા હતા લગ્નમાં ને આપણને અચાનક જ ફોલોઅર્સ ભેગા થઈ ગયા, જોઈ શકો છો તમે. અને અમને પૂછતા તમારે લગ્ન થઈ ગયા? મેં કીધું ના ના, અમારે બાઇક, કે અમારે બાઇક. મેં કીધું ગાડી ધીમી આવી તો.
फंस गया सीएम।
गजब बेइज्जती है।
ફાઇનલી લગ્નમાં પહોંચી ગયા અને જોઈ શકો છો તમે, વરરાજાની થઈ ગઈ એન્ટ્રી. અને વરરાજાન ભાઈ તો વરસાદ કરે હો કાગળિયાનો, જો તમે. અને વરરાજાન ભાઈ તો જો કે ભાઈના લગ્ન છે હો, કે ડિસ્કો તો કરવાનો તો હોય ને કે જો બાકાજી કે બોલાવી દીધી હો ડિસ્કોની તો. પછી હું પણ ડિસ્કો કરવા માંડ્યો, ભાઈબંધના લગ્ન હોય થોડી વાત છે. હેલો મિત્રો, ફાઇનલી બેસી ગયા જમવા, જોઈ શકો છો તમે. ડીશ લઈને બેસી ગયા જમવા હો, બાકાજી કી બોલાવી. કાન તો જો. અને રવિભાઈ ખાવા માંડ્યા હો ભાઈ ભાઈ, જો તમે ભજીયાની બાકાજી કી હો. આ જો, વાહ ભાઈ વાહ, એકલો એકલો ખાઈ જો, શરમ કરે ભાઈ. અને રવિભાઈ બટકું દીધું જો કે મોઢામાં ખા ખા કે મારા હમ. જો તમે કે ખાવાનું તોય હમ દીધા મારા કે. અને કાનભાન જાજુ ખવાઈ ગયું ને મફતની પી લીધી કાનભાનની સોડા, જોવો તમે. અમે ભાઈ ભાઈ કે હજમ નથી થતું, મેં કીધું સોડા.